નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ સાતની જે ન્યૂ સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના તમામ વિષયના સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ સાતની ન્યૂ સ્વ અધ્યયન પોથીમાંથી ચાલો યાદ કરીએના પેજ નંબર છ તેમનું સંપૂર્ણ સોલ્યુશન અહીં જોઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તેમનું અહીં પોસ્ટર દર્શાવેલ છે. તો આ જે નવી સ્વ અધ્યયન પોથી આવશે જેમના પ્રથમ ભાગ છે, તો આજે પ્રથમ ભાગમાં દરેક વિષયના એક બે ચેપ્ટર હશે, ત્યારબાદ બીજો ભાગ, ત્રીજો ભાગ, ચોથો ભાગ આવશે. તો સંપૂર્ણ સોલ્યુશન એ પીડીએફની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ ધોરણ સાતની જે ન્યૂ સ્વ અધ્યયન પોથી આવી છે જેમના ભાગ નંબર એકના ગણિત વિષયના ચાલો યાદ કરીએના પેજ નંબર છનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીં જોઈશું. જોઈએ મહાવરો છે પેજ નંબર છ પરનો, ગુસ્સા અ શોધો. ગુસ્સા શોધવાના છે, જેમાં નંબર એક ચોવીસ અને છવ્વીસનો. તો જોઈએ તો બાર દુ ચોવીસ, છ દુ બાર, ત્રણ દુ છ, ત્રણ એકા ત્રણ. છવ્વીસમાં તેર દુ છવ્વીસ, તેર એકા તેર. તો ચોવીસ બરાબર બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, છવ્વીસ બરાબર બે ગુણ્યા તેર. તો સામાન્ય અવયવ થશે બે અને તેમનો ગુસ્સા થશે બે. ત્યાર પછી છે નંબર પાંચ, પચાસ અને સાઠનો ગુસ્સા. તો પચીસ દુ પચાસ, પચું પચું પચીસ, પાંચ એકા પાંચ. સાઠનો ત્રીસ દુ સાઠ, પંદર દુ ત્રીસ, પાંચ તેરી પંદર, પાંચ એકા પાંચ. તો પચાસના અવયવ થશે બે ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, સાઠ બરાબર એમના અવયવ બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, તેમનો ગુસ્સા બે ગુણ્યા પાંચ એટલે દસ થશે. તો બંનેની અંદરથી બે બે અને પાંચ પાંચ સામાન્ય અવયવ, એટલે કે બે ગુણ્યા પાંચ દસ. નંબર ત્રણ, બોતેર, છત્રીસ અને ચાલીસ. બોતેરનું છત્રીસ દુ બોતેર, અઢાર દુ છત્રીસ, નવ દુ અઢાર, ત્રણ તેરી નવ ને ત્રણ એકા ત્રણ. છત્રીસનો અઢાર દુ છત્રીસ, નવ દુ અઢાર, ત્રણ તેરી નવ ને ત્રણ એકા ત્રણ. વીસ દુ ચાલીસ, દસ દુ વીસ, પાંચ દુ દસ ને પાંચ એકા પાંચ. બોતેરના અવયવ બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, છત્રીસના બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, ચાલીસના બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા પાંચ. તેમનો સામાન્ય અવયવ થશે બે ગુણ્યા બે એટલે ચાર, ગુસ્સા થશે ચાર.
તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે ન્યૂ સ્વ અધ્યયન પોથી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. નંબર ચાર, એકસો આઠ, ચોપન અને બોતેર. ચોપન દુ એકસો આઠ, સત્યાવીસ દુ ચોપન, નવ તેરી સત્યાવીસ, ત્રણ તેરી નવ અને ત્રણ એકા ત્રણ. ચોપન, સત્યાવીસ દુ ચોપન, નવ તેરી સત્યાવીસ, ત્રણ તેરી નવ, ત્રણ એકા ત્રણ. સત્યાવીસ, છત્રીસ દુ એટલે બોતેર, છત્રીસ દુ બોતેર, અઢાર દુ છત્રીસ, નવ દુ અઢાર, ત્રણ તેરી નવ, ત્રણ એકા ત્રણ. જોઈએ એકસો આઠના બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, ચોપનના બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, બોતેરના બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. તેમનો ગુસ્સા એટલે કે સામાન્ય થશે ત્રણેયમાંથી બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ એટલે ત્રણ તે ત્રણ તેરી નવ, નવ દુ અઢાર, એટલે જવાબ આવશે અઢાર. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તેમના બીજા વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે આપણે ફરી મળીશું. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને સોલ્યુશનનો લાભ મળી રહે. ને આ વિડીયોની લિંક તમને પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો.